ખૂબ જ સમાચાર સામે આવી રહ્યા છે સામેજલ દવે નું ચાર ચાર બંગડી વાળી ગાડી લઈ દઉં વાળું ગીત જ્યારથી હિટ થયું છે ત્યારથી કોપીરાઈટમાં કેસમાં સંપડાયું છે સમગ્ર મામલો કોર્ટે ચડ્યો હતો જેમાં આજે લોકગાયિકા કિંજલ દવેને ગીત અને શબ્દો વાપરવા બદલ દંડ ફટકારવામાં આવ્યો છે કિંજલ દવેએ કોર્ટમાં માફી માંગી હતી પણ કોર્ટે માફી ન સ્વીકારતા સાત દિવસમાં એક લાખ દંડ ચૂકવવાનો આદેશ કર્યો છે ઉલ્લેખનીય છે કે વીસ ડિસેમ્બર બે હજાર સોળથી આરડીસી ગુજરાતીની યુટ્યુબ ચેનલ પર આ ગીત અપલોડ કરવામાં આવ્યું હતું જે ખૂબ જ લોકપ્રિય થયું હતું જાન્યુઆરી બે હજાર સત્તરમાં રેડ રિબિન એન્ટરટેઈનમેન્ટ પ્રાઇવેટ લિમિટેડ એ દાવો કર્યો હતો કે ઓસ્ટ્રેલિયાના કાર્તિક પટેલે આ ગીતની સંકલ્પના નવેમ્બર બે હજાર પંદરમાં કરી હતી ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર સોળના રોજ તેમણે કાઠિયાવાડી કિંગ્સની યુટ્યુબ ચેનલ પર આ વિડીયો અપલોડ કર્યો હતો એટલે કે કાર્તિક પટેલ કિંજલ દવેએ કોપીરાઇટ કરેલા આ ગીતના માલિક ગણાય કાર્તિક પટેલે તેના વકીલ મારફતે કોમર્શિયલ કોર્ટમાં અરજી કરી હતી જે બાદ કોર્ટે કિંજલ દવેને જાહેર કાર્યક્રમો ચાર બંગડીવાળી ગાડી લઈ દઉંના ગીતના ગાવા પર મનાઈ ફરમાવી હતી તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે